આમોદના તબીબોએ દવાખાના બંધ રાખીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને ટેકો જાહેર કર્યો હતો. મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓને કડક સજાની માંગ કરી છે. કોલકાતાની મેડિકલ કોલેજમાં રાત્રિ ફરજ દરમિયાન સ્ત્રી તબીબની ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા ગેંગરેપ કરી તેનું મર્ડર કર્યું હતું, જે જઘન્ય અપરાધ બદલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી ભારતભરના તબીબ સેવાઓ બંધ રાખવાનું એલાન કર્યું હતું. જેને લઈ આજરોજ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ દ્વારા આમોદના નાયબ મામલતદાર મુનાફ પટેલને આવેદનપત્ર આપી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એલાનને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો હતો. જેમાં એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જીએસ બુખારી, સેક્રેટરી દેવેન્દ્રભાઈ શાહ સહિત ડોક્ટર જોફીના બુખારી, ડોક્ટર મનુભાઈ પારેખ, ડોક્ટર તસ્લીમા, ડોક્ટર એઝાઝ દભોયા, ડોક્ટર અટીક દભોયા સહિત તબીબો હાજર રહ્યા હતા અને સ્ત્રી તબીબ ઉપર બળાત્કાર અને મર્ડર કરનારા આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આજે સવારે દસ કલાકે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું.
મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ, જે આજે રોજ આમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે, એ ભારત બંધના એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેંગરેપ થયો અને એની હત્યા થઈ, એના અનુસંધાને અમે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય, જે ગેંગરેપ થવામાં જે અને એનું મર્ડર કર્યું છે, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માંગ છે બધાની.